ભાવનગર શહેરના કુંભારવાડા વિસ્તારમાં યુવાન પર હુમલાનો બનાવ સામે આવ્યો છે. કુંભારવાડા વિસ્તારમાં રહેતા યુવાનને પરિવારજનો સાથે લગ્નમાં જવા મામલે બોલાચાલી થઈ હતી. ઘનશ્યામભાઈ નામના યુવાન પર લાકડાના ધોકા વડે હુમલો કરાતા ગંભીર રીતે ઈજાઓ પહોંચી હતી. ઈજાગ્રસ્ત યુવાનને ગંભીર હાલતે સારવાર માટે Sir T hospital ખસેડવામાં આવ્યો હતો. સરટી હોસ્પિટલ દ્વારા પોલીસ દ્વારા નોંધ કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
તમારું નામ?
બાબરિયા ઘનશ્યામ રમેશભાઈ.
ઘનશ્યામભાઈ, કઈ જગ્યાએ રહો? શું બનાવ બન્યો?
શીતળામાની દેરી, ખોડિયા ચોક, રજાકભાઈ બકાલવાળી દુકાન સામેનો ખાતો.
હા, શું બનાવ બન્યો?
મારા નાના ભાઈએ મને પ્લાસ્ટિકના મશીનના મારનો ધોકો આવે, એ બે ધોકા મને માર્યા.
શું લેવા માર્યો?
એ ગઈકાલે મારા કાકાની છોકરીના સગાઈ મેરેજ છે, બરાબર? એ લોકો એને ઉપસાયો અને મારે એને બનતું નથી. મારી મિસિસ, મારી બાયડી, મારી માતા પિતા બધા ત્યાં, બરાબર છે? હવે હું ત્યાં નહીં તો મારી બાયડી ત્યાં હું લેવા જાય
અત્યારે હું હું બાબતમાં મારવામાં આવ્યો?
હિસાબે. અત્યારે કાલે કાલે લોકોએ મને બધા થઈને છૂટા હાથની મારામારી કરી રાતે સાડા અગિયાર વાગે, બરાબર?
હમ
મને વાગેલું છે, ઈજા પહોંચેલી છે, તમને હું બતાવું. મેં ફરિયાદ કરી અને બે દિવસ પહેલાં મને બે લાફા મને મારે ઢીકો માર્યો, સાથે દુખે મને. પરમ દિવસનો રિપોર્ટ છે મારી પાસે.
કેટલા જણા મારવામાં હતા?
મારવામાં ગઈકાલે એક મારા દૂરના કાકા થાય હિંમત હરજી બાબરિયા, એનો છોકરો અજય બાબરિયા, એક મારા ફુવા, એક એનો છોકરો.
શું લેવા મારવામાં આવ્યા?
એટલે મેં મારા ફુવાને કીધું એટલે મારા મિસેસે બોલાવતો હતો કે અય તને તારો ઘરવાળો બોલે, અય ન કહેવાય.
અત્યારે મેટર શું છે એ કયો ખાલી.
મેટરમાં અત્યારે એવું છે કે મારા ભાઈને ઉપસાવી લોકોએ કે તારા ભાઈને તારા ઘરમાં નહીં ઘૂસવા દેવાનો.
શું અત્યારે મારવામાં આવ્યું?
ધોકો માર્યો, પ્લાસ્ટિક મશીન આવે ને ઓલો.
કેટલા જણા હતા?
મારો ભાઈ એક જ હતો અને મારા મમ્મી હતા છોડાવવા માટે.
આ વિશે પોલીસ ફરિયાદ કરવાના
હવે સાહેબ શું કરું, ઘરમાં ફરિયાદ કરવી હાજી કરવી છે.
કરવી છે તમારે? ઓકે.
તો પહેલાં મારા કાકાને મારા કાકાની હિસાબ બધું થયું છે. આ પાછળ મારા રિલેટિવ રહે ને હિંમત હરજી બાબરિયા, એનો છોકરો અજય બાબરિયા અને કોઈનો છોકરો અજય કરી છે અને મારો ફુવા.
શું નામ કાકાનું? ઓકે ઓકે હાલો.